ગાંધીનગર વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન વિધાનસભામાં બોલાવેલ કલાકારોમાં ઠાકોર સમાજના કલાકારોની અવગણના મામલે ઊભા થયેલ વિવાદ બાદ બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે ટ્વીટ કર્યા બાદ પ્રતિક્રિયા આપી હતી. જોકે હવે બનાસકાંઠાના વાવના ભાજપના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે ગેનીબેનના આક્ષેપને ફગાવીને સરકાર કોઈ પણ સાથે ભેદભાવ રાખતી ન હોવાનું કહ્યું હતું. વિધાનસભામાં અન્ય કલાકારોને બોલાવીને અભિવાદન કર્યા બાદ વિક્રમ ઠાકોરે નારાજગી વ્યક્ત કર્યા બાદ બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોરે ટ્વીટ કર્યું હતું. ત્યારબાદ પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે વિધાનસભામાં અન્ય કલાકારોને બોલાવ્યા, પરંતુ ગુજરાતના ખ્યાતનામ કલાકાર વિક્રમ ઠાકોરને આમંત્રણ ન મળ્યું. વિક્રમ ઠાકોરનું કહેવું છે કે મને ન બોલાવ્યો એનું દુઃખ નથી, પણ ઠાકોર સમાજના એક પણ કલાકારને ન બોલાવ્યો એનું દુઃખ છે. હું માનું છું કે નિર્ણય લેવાવાળાની, બોલાવવાવાળાની કે આમંત્રણ આપવાવાળાની સૌના માટે સરખો ભાવ હોવો જોઈએ, એ ઓછો દેખાયો છે. સમદ્રષ્ટિ ઓછી દેખાય છે. લોકશાહીના મંદિરમાં આમંત્રિત કરાતા હોય ત્યારે નિર્ણય લેવાવાળાઓ ઉણા ઉતર્યા છે અથવા તો તેમની ભાવના અને પ્રેમ કોઈ સમાજ માટે ઓછો દેખાયો છે તેવું મને લાગે છે. તો બીજી તરફ વાવના ભાજપના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે સરકારનો બચાવ કરતા કહ્યું હતું કે કોઈ કલાકારોને ન બોલાવવા એવું ન હોય, પણ જેને સૂચના મળી તે કલાકારો ત્યાં આવ્યા હતા. વિધાનસભા સત્રની પ્રક્રિયા નિહાળવા કલાકારો આવ્યા અને તેમનું માન સન્માન સચવાય તે માટે અધ્યક્ષ સાહેબે તેમનું સન્માન કર્યું હતું. લોકોને જે વાતો કરવી હોય એ કરે, પણ દરેક કલાકારોનું સન્માન હોય છે અને એ જ રીતે એમનું સન્માન કરાયું હતું. દરેક કલાકારો સમાન હોય છે, કલાકારની કોઈ જાતિ હોતી નથી. ગેનીબેન શું કહ્યું તે મેં સાંભળ્યું નથી. જેને જે કહેવું હોય એ કહી શકે, પણ અમારી પાર્ટી કોઈ કલાકારનું અપમાન કર્યું હોય તેવું કશું જ નથી. આવનારા સમયમાં એમને પણ આમંત્રણ આપવામાં આવશે અને દરેક આવી શકે છે.
આમાં જો કોઈ કલાકારોને કોઈને ના બોલાવે એવું ન હોય, પણ જેને સૂચના મળે એ લોકો ત્યાં આવ્યા અને વિધાનસભા ચાલુ સત્ર હતું એટલે ચાલુ સત્રની અંદર તેમને આવી અને સત્રની જે પ્રક્રિયા થાય એ નિહાળવા માટે કલાકારો તે પધાર્યા હતા અને જ્યારે કલાકારો આવતા હોય તો એમનું માન સન્માન હચવાય એ રીતે માનનીય અધ્યક્ષ સાહેબશ્રીએ એમના માન સન્માન માટે એનું સન્માન કર્યું હતું. બસ એમાં કોઈ બીજો ઇસ્યુ કાંઈ નથી. લોકોને જે વાતો કરવી કરે, દરેક કલાકાર અહીંયા સન્માન હોય, દરેક કલાકારનું સન્માન હોતું હોય છે, એટલે એ રીતે બધાનું સન્માન હચવાય એ રીતે કામ કર્યું.
ઠાકોર સમાજના વિક્રમ ઠાકોર સહિતના અનેક જે કલાકારો છે તેમનો આક્ષેપ છે કે અમને ઠાકોર છીએ એટલે અમને નથી બોલાવ્યા.
ના, એવું ન એવું નથી, એવું કોઈ ઇસ્યુ જ નથી, એવું કોઈ કારણ જ નથી. દરેક કલાકારો સમાન હોય, કોઈ કલાકારોની જ્ઞાતિ હોતી નથી અને દરેક કલાકારો સમાન હોય છે.
ગેનીબેનની ટ્વીટને લઈને શું કહેશો? ગેનીબેને કહ્યું છે કે ભાજપ જાણી જોઈને.
એ મેં કંઈ ગેનીબેનનું કોઈ ભાષણ કે જાણ્યું નથી, જેને જે કેવું કહી શકે, પણ પાર્ટી અને અમારી સરકારને કોઈ કલાકારનું કોઈ અપમાન થાય એવું કોઈ ઇસ્યુ કશું કંઈ છે નહીં. અને આવનારા સમયમાં એમને પણ આમંત્રણ આપવામાં આવશે, દરેકને આમંત્રણ આપવામાં આવશે, દરેક જોવા આવશે અને દરેક જોવા સત્ર ચાલુ છે એટલે આવી શકે.